કઈથી બોલો તમે તમે કોણ બોલો તમે કઈક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવેલો એટલે કઈ કુળદેવી કઈ કુળદેવી આજ વોટ્સએપ નંબર તમારો એક મિનિટ હું તમને એ પોસ્ટ મોકલું તમારે એક મિનિટ પાછો ફોન ઉપાડે નહીં એટલે કોણ હું ઉપાડતો નથી કોઈ ના ફોન તમારો ઉપાડ લીધો એટલે હા તો તમે તમે કઈ એવું બોલેલા કેવું ક કુળ દેવી કુતરીયો એવું કઈ તમને કોણ બોલો પેલા તમારું નામ દયો ને અમા હમ ખેડા કરો ને આપણે ખેડા હ ખેડા ની અંદર બારેજા બારેજા ગામ બારેજા મેં અમદાવાદ ની જોડે હા આપડે ખુખાર મેલડી ખુખાર મેલડી હા કુખાર મેલ થી ખરી ને બસ બસ એમના ભાવિક જ બોલું તમે કઈક વિડિયો બનાવ્યો તા અમારો ઇન્સ્ટાગ્રામ માં વિડિયો જોયો અભિયા મેં ફોન કર્યો કે તમે કઈક બોલેલા કુળદેવી વિશે કુળદેવી નામ ઠામ કઈક હોય તો વાત કરું એમ કહું અરે તમે લોકલ બોલેલા તમે હલો તમે એટલે કહેવાનો મતલબ તમે જનરલ માં બોલેલા બધા ને લાગુ પડે એવું બધા ને કેમ લાગુ પડે મોટભાઈ તમે બોલ તમારી તમારું નામ હું કીધું મારું નામ હ મારું નામ કિશન કિશન ભાઈ આખું નામ હું કીધું આપડે બાબા ઠાકોર હાલો હ અમદાવાદની અંદર બાબા ઠાકોર ખરા ને હું તમને ખાલી તમારું નામ પૂછું છું હા કિશન ઠાકોર કિશનભાઈ ઠાકોર અને ગામ ખેડા થી હા ના ખેડા નહિ અમદાવાદ દસકોડ તાલુકો જિલ્લો અમદાવાદ બારીજા ગામ બારીયા ગામ હમ તાલુકો કયો કીધો આપડે અમદાવાદ ઓકે કિશનભાઈ ભાઈ તમારે તમારે શેનો પ્રોબ્લેમ છે વાત કરો ને બીજું કુળ જવા દયો ને હાલો હા જો એટલે આમાં થઈ ગયું કે હું એક રીલ જોતો હતો તો એની અંદર તમાર એટલે એની અંદર એક વિડીયો આવ્યો તો એ ભાઈ એવું બોલે કે કુળદેવી ની એના કરતા કુતરે પૂંજવી સારી તો સવારે ઉઠાડે તો એ જે કોમેન્ટ ની અંદર તમારો નંબર લખેલો હતો હા એમાં છે ને એ મેં ત્રણ બાપા એ કીધું છે તમે ભણેલ છો ભણેલ નથી કોણ તમે અમે ભણેલા ને બાર પાસ હા તો એ છે ને એનું ઉદાહરણ છે કે કુળદેવ કરતા કુતરી સારી એટલે જે કુળદેવી આપડે અને કદાચ આપણા ઘરમાં ચોરી થાય તો કુળદેવી ઉઠાડક કુતરી કુળદેવી ઉઠાડક કુતરી ઉઠાડક હું તમે પેલા ઈ એટલે હું તમે તમે તમારા મોઢે થી વાત કરો તમારા ઘરમાં ચોરી ને એમાં આપડી કુળદેવી નું મઠ છે કદાચ સોર હા તો કુળદેવી ઉઠાડે કુતરી કુતરી ઉઠાડે જો એટલું ખાલી મુદ્દો એટલે મેકરણ બાપા છે ને કચ્છ ની અંદર મેકરણ બાપા થઈ ગયા હા એને એવું કીધું કે કુળદેવ કરતા કુતરી ભલી મઢમાં બેઠીતી દેવ બોલી નઈ ઓલી ફળિયા માં બેઠી એ ભાઈ નાખા લતા ને જગાડ્યા

જાડેજા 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 રાઠોડ જાડેજા તો તમાર નાગનેશ્વરી આવે ને કુળદેવી નાગનેશ્વરી ને અમારે કુટુંબમાં કુળદેવી અમારું કુરથી કુળદેવી અમારી નીકળી ગઈ આ આગલી પેઢી હતી બાપુ હાલો હલો તમારી કેટલી પેઢી થઈ હે કેટલી પેઢી થઈ તમાર હાલો હું થયું એટલે કદાચ તમારી બસો વર્ષ પેઢી થાય ને હાલો બસો વર્ષ નું અટાણ ની જ વાત કરું છું મારી વાત હા હલો બસો વર્ષની તમારી પેઢી થાય અટાણ ની વાત કરો બસો વર્ષની કોઈ પેઢી કોઈ હતા જ નહીં ઈવડે કોણ મારો બાપ જાણે અરે તો તમાર વડવા પૂજેલું હશે ને કોઈ ના વડવા બધા બુદ્ધિ વગેરે ખોરાક એટલે અત્યારે તમારે કઈ હા નહીં ના અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની અમારે આ એક કઈ ખુંખાર મેલડી કે કઈ મેલડી અમારે હાલતી નથી કેમ કે અમારે મારી માએ આ બધુ જન્મ દીધો બે ત્રણ છોકરા ને બે એક છોકરીઓ એટલે અમારું કુળ ન્યાથી વીજ્યું તો હાલો હમ તમે અત્યારે પરફેક્ટ લોકેશન કઈ તમારી હે તમાર પરફેક્ટ લોકેશન કઈ સર તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યારે હું અટાણે બોલું છું અહીં ગોંડલ ની બાજુમાં માંથી રામોશ્વરમ રાજકોટ તો યુટ્યુબ કરું ને તો એની અંદર ખાલી લખજો કે ખુખાર મેલડીયો નથી ખુખાર મેલડીમાં પૂછડી લઈ લીધી હલો જેના જેના ક્યાં નથી ના

તો તમારા હડકમય હે ને હું હડકમાય મેડી બોલું અરે હડક હડકમય મેલડી બોલું હા તો મારા બાપ નું નામ તો તમને ખબર હશે ને તો કઈ દાન થોડી વાર હે હા કે બાપા નું મારા બાપા નું તો મારા મેળાની ઓળખતી નથી તારા બાપા ને ક્યાંથી ઓળખ તો તમે કોઈ મારી મેલડી રે ને મને એક જ છે બાકી કોઈના બાપ ને ઓળખ નહી

તો હાલો હવ તો તમે એક કરો ને હું તો તમે તમારા મોડે જ બોલા ને કુખાર મેલડી સત્ય હોય તો મારું જે થવું હોય થાય કાં તો મને મારી નાખે કાતો ગમેથી કરે બોલા બોલો તમારી કુખાર મેલડી કા મને મારી નાખે કા મારા હાથો ભેગો કરે કા મને મૂંગો કરે કા મારા ઘરે તનોત્પનોત કર નાખલો થાય છે હમ્મ બોલી નાખીએ ને હા હવે કહીએ થાય તો મારી વાત હબરા હાલો હાઉ

તો ગુગલ માં તો આવે બાપ અઢીસો રૂપિયા બેલેન્સ કરાવો સાડા ત્રણસો રૂપિયા નાખો મહિનો ફૂપાડે મારે બાપુ હા ઈ મેલડી છે હું તો કરો લ્યો ખુકાર મેલડી ને ઓલી મેળડી ને હપ્તા ફરી મેલડી ને બાળકા મેલડી ને